ઉપરી. હાથમાં ચાર ટીપા જળ પધરાવાના. કેવું મહા વમ વરુણાય પાદ્યો પાદ્યજલમ હસ્તયોઃ અર્ઘ્યજલમ મુખાંબુજી આચમનીયમ સર્વાંગે સ્નાનમ સમર્પયામિ. એક ટીપું પંચામૃત પધરાવી દેવાનું. કેમ વમ વરુણાય નમો નમઃ. મિલિત પંચામૃત સ્નાનમ સમર્પયામિ. બે વખત શુદ્ધ જળ ચડાવવાનું. પંચામૃત સ્નાનાંતે શુદ્ધોદક, શુદ્ધોદક સ્નાનાંતે શુદ્ધયાચમનીયમ સમર્પયામિ. શ્રીફળને ખાલી મૂકી દે. યૌમ વમ વરુણાય નમો નમઃ. વસ્ત્રભાવેન રક્તસૂત્રમ સમર્પયામિ. ક્યોમ મહાયજ્ઞોપવિતાન સમર્પયામિ. ચંદનનો તિલક કરી ચોખા લગાવવાના. કેમ વમ વરુણાય નમો નમઃ. ગંધમં સમર્પયામિ. અક્ષતાન સમર્પયામિ. ઓમ પુષ્પમ સમર્પયામિ.
જય શ્રી રામ.
યો માલ્યાદિની સુગંધીની માલત્યાદિની વૈ પ્રભુ મયા નીતાની પુષ્પાણિ ગૃહાણં પરમેશ્વરઃ. બે હાથ જોડીને નમસ્કાર કરી લેવાના. કેમ વમ વરુણાય નમો નમઃ. અનંતકોટિ નમસ્કારાન નમસ્કરોમિ.
લગાવી દો, ફોન લગાવી.
કૃષ્ણ પરમાત્મને નમો નમઃ. પુષ્પમાલિકાયામ સંપ્રવક્ષ્યામિ.
હાલો, ઓલી ઘોડી દઈ જા ને,
યો મહાવારિકા દેવતાભ્યો નમો નમઃ. પુષ્પમાલિકાયામ સમર્પયામિ.
ઘોડી ઘોડી દઈ જા ને ઓલી. હા, મારા ફોનમાં ને ચાર્જર લેતો આવજે.
યૌમ મહાપિતૃસ્વરૂપાય નમો નમઃ. ગંધમં સમર્પયામિ. પિતૃસ્વરૂપાય નમો નમઃ. અક્ષતાં સમર્પયામિ. યૌમ માલ્યાદિની સુગંધીની માલત્યાદિની વૈ પ્રભુ મયા નીતાની પુષ્પાણિ ગૃહાણં પરમેશ્વરઃ.
રિટર્ન કરીને ફોન લગાવી દો.
દિલ દિલાનો ફોન મારી પાસે છે, એટલે એનું ચાર્જર લેતો, એનું એનું લેતો આવજો ને, એનામાં થાય છે ને.
હાથની અંદર પુષ્પને ચોખા રાખી ભગવાનને નમસ્કાર કરી જવાનું. હરિ ઓમ આહ્વાહિત દેવતાભ્યો નમો નમઃ. સર્વોપચારાર્થે અનંતકોટિ નમસ્કારાર્થ ગંધાક્ષત પુષ્પાણિ સમર્પયામિ. જળની એક ચમચી પકડી રાખવાની. યોમ મહાવ્રતસ્ય પ્રધાન સંકલ્પ અનુસારેણ ગરુડ પુરાણ કર્મ નિમિત્તાય મહા વિષ્ણુ સ્વરૂપ બાલમુકુંદ પૂજન કુંભકલશ પૂજન શ્રી આરાધ્ય દેવતાઃ પ્રિયતાં નમઃ.
જય શ્રી રામ.
હરિ ઓમ મહાગુરુ પુરાણ પુરુષોત્તમાય નમો નમઃ. ગંધમં સમર્પયામિ, અક્ષતાન સમર્પયામિ, પુષ્પમ સમર્પયામિ. બે હાથ જોડી ગરુડ પુરાણના પુરાણને નમસ્કાર કરવાને કહેવાનું કે હે ભગવાન વિષ્ણુ પરમાત્મા, આપના મુખેથી જે કહ્યું આ ગરુડ પુરાણ અમારા પિતૃઓના મોક્ષાર્થે, અમારા પિતૃઓના શ્રેયાર્થે થાય, ગા ભગવાનને કોઈ તમે આશીર્વાદ આપવા વાળા બનજો. યોમ મહાગ્રાહવારિત દેવતાભ્યો નમો નમઃ. અનંતકોટિ નમસ્કાર નમસ્કરોમિ.
બીજા બોર્ડ બીજા ઓલામાં ભરે, ચાર્જિંગ ચાલુ નથી થતું.
હા, એ ચાલુ છે ચાર્જર.
મેં કીધું એમ નામ ચાલુ દઈશું. બોલ, હવે તું નથી આવતો અહીંયા? આય ને ઘડ. હા તો તું આય ઘડી.
બધું આવે.
પાણી લઈને આયા
લઈને લઈને આવ્યા હોત તો
બહાર ગયા.
ચા એને પીતા પાણી નહીં મોરમાં પીસી પીસી.
ના ના,
ના
બાપુ બધા આવો, આવી જાઓ, આવી આવો. હા, બાપુ બધા આવો, આવી જાઓ. આમ તમે આમ આગળ
આગળ ગયા જાઓ, આમ આગળ જગ્યા છે.
અહીંયા પછી બીજું પાઇપ આવશે.
આમ તો આગળ દેવો, આ ઓલા પણ બે જગ્યા છે આગળ લીધી બે.
આ કંઈક પાથરો આગળ. હા, એ શેતરંગી નાખી દો.
એ હાલો, તને કીધું આમ આગળ બે જા. ફોન લઈ લે.
આ બાપુને આ આસન
અહીંયા બે જો દિવાલ.
ભલે ટેકે ભલે બે બાપુ. આ આસન થાય. આ આ ટેકે બે ની બે. અને ઠંડી હોય તો આ પંખો બંધ કરી દીજો હો. અહીંયા બે ભલે.
રવા દે, અહીંયા ઈ ઓલું પાથરું.
આ બે વડે નાખી દે તમ તારે, બે વડે નાખી દે ને.
હંકેલો.
બટ ઓલી પવલી આગી જવા દે.
આ ગાડી નાખી દે. પછી આ ઓલી મોટી પોળી ગાડી હતી ના, આ ભલે આ બે છે. આ તે તો બે આમ જ છે. આ તો
પાણી પવલિયા મૂળ પર મૂકી દે બટા.
પવાલી પૂરા નથી, આ પવાલી કઈ જરૂર નથી. આ બે બાબુ અહીંયા ટેકો ને તમારે.
થઈ ગયા. તું અહીં તો બે જણ અહીંયા અમે બાની બે જા જસકે જસકે તમે આગળ ગયા તો મેં બાની એ તું પીટું આગળ વહી જાય, જગ્યા છે, બે જા આગળ બા. એટલે અહીંયા બે બા તમે એમ તો આવતા રહો.
ઠંડી લાગે તો આ પંખો બંધ કરી દીજો.
ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી સરસ્વત્યై નમઃ. ઓમ શ્રી ગુરવે નમઃ. ઓમ પરમ ગુરવે નમઃ.
શાંતાકારં ભુજગશયनं પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયनं યોગિભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણું ભવભયહરં સર્વલોકૈકનાથં. બોલે શ્રી ગરુડ નારાયણ દેવ કી, રામચંદ્ર ભગવાન,
દેવ કી જય, ભગવાન કી જય, લાલ કી જય, પિતા કી જય, મહારાજ કી જય.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. અપને અપને માત પિતા કી, અપને અપને ગુરુ મહારાજ કી. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.
ઓમ પાર્વતી પતે હર હર મહાદેવ.
ભગવાન વિષ્ણુ પરમાત્માના મુખેથી કહેવાયેલું આ ગરુડ પુરાણ, જે આખું ભગવાન વિષ્ણુ પરમાત્મા અને ગરુડ મહારાજના સંવાદની અંદર આપેલું છે. અને એનો પ્રથમ એક નિયમ છે જે બધાએ ત્રણ દિવસ તો અચૂક પાળવો જોઈએ. આમ તો બારે બાર દિવસ પાળવો જોઈએ, પણ ખાસ કરી અને ત્રણ દિવસ આ નિયમ અચૂક પાળજો કે ત્રણ દિવસ કોઈએ બાળકથી લઈ અને વૃદ્ધ સુધી કોઈએ રડવું નહીં. કારણ કે જેટલું રડશો, જેટલા તમારા લિંક એટલે કે આંસુ જેટલા પડશે, એ આ મૃત આત્માને એ પીવા પડશે. આનો મુખ્ય નિયમ છે. એટલે જો બને તો બારે બાર દિવસ, કારણ કે ગરુડ પુરાણની અંદર ચોખ્ખું એવું લખેલું છે, આવશે એની કથા પણ, કે કદાચ જે કોઈ મનુષ્ય મરનાર છે એની પાછળ રાત દિવસ ગમે એટલા મનુષ્ય, ગમે એટલા આપણા સગા વહાલા ઈષ્ટ મિત્રો બધા ભેગા થઈ અને આપણે કદાચ રુદન કરીએ, રડીએ, ગમે એટલું રડીએ, તો એ જે મરનાર છે એ ક્યારેય પાછું આવનાર નથી.
જેમ જન્મ નિશ્ચિત છે એમાં મૃત્યુ પણ નિશ્ચિત છે, અને જેમ મૃત્યુ નિશ્ચિત છે એમ જન્મ પણ નિશ્ચિત છે. તો એના માટે શોક ન કરવો. એના માટે કથાની અંદર બેઠા પછી મૌન વ્રત ધારણ કર્યું અને જેટલું બને એટલું ભગવાન વિષ્ણુ પરમાત્માનું, કૃષ્ણ પરમાત્માનું, રામનું, જે પણ તમને કોઈ નામ મંત્ર આવડતા હોય એનું આરાધન કરવું, એનું ચિંતન કરવું, એનું મનન કરવું. કારણ કે ખરેખર બાંધવ, ખરેખર તમારો આત્મજન જો આપણા વચ્ચેથી જે વિદાય લઈ ગયો હોય અને આપણને જો ખરેખર એનું દુઃખ જ હોય તો એના માટે આપણે શું કરવું જોઈએ એ આપણે વિચારવાનું. જેવો પ્રસંગ હોય એવું આપણે વર્તન કરીએ. તો આ પ્રસંગ જે છે એ કર્મને આધીન છે, આ પુરાણ જે છે એ કર્મને આધીન છે. કે અનેક પ્રશ્નો ગરુડ મહારાજ વિષ્ણુ પરમાત્માને પૂછતા જશે કે આનું આ કર્મ હોય તો શું થાય, આનું આ કર્મ હોય તો શું થાય. એમ ભગવાન વિષ્ણુ પરમાત્મા એના પ્રત્યુત્તર એટલે કે જવાબ પણ આપતા જશે કે ગરુડ મહારાજ, આ કર્મથી મનુષ્યને આ કર્મના યોગે આ એને ભોગવવું પડે છે. તો ખરેખર બાંધવ કોને કીધો છે કે કદાચ એને પૈસા આપે, એને સંપત્તિ આપે, એને ધન આપે, એને ધાન્ય આપે, એ બાંધવ નથી, એક માણસના વ્યવહાર છે. ખરેખર સ્વજન માણસ, ખરેખર આપણો આત્મજન, એને સગો એને કીધો છે કે જેને કદાચ રૌરાદિક જેવા કુંભની અંદર પડેલો હોય, મહાનરકની અંદર પડેલો હોય, એમાંથી જેને બહાર કાઢે એને સાચો બાંધવ કીધો. તો ત્યાં કોઈ પૈસાથી એને બહાર નથી કઢાતો, ત્યાં કોઈ દાન દેવાથી બહાર નથી કઢાતો. એની પાછળ જેટલું ભગવત નામ સ્મરણ થાય, જેટલું એના પાછળ નામ લેવામાં આવે અને એ ભગવાન વિષ્ણુ પરમાત્માને અર્પણ કરવામાં આવે કે ભાઈ આ જે મૃત વ્યક્તિ છે એના માટે એના કર્મના યોગે એની ગતિ થાય એટલા માટે અમે આ નામ સ્મરણ કર્યા છે, એ એને ત્યાં એના ચોપડાની અંદર, એના ખાતાની અંદર જમા થાય, એનાથી જ એ વ્યક્તિ મુક્ત થઈ અને ભગવાનના ચરણને અથવા તો વૈકુંઠને, ગોલોકને પામશે.
એટલે જેટલું બને એટલું ભગવાનનું નામ સ્મરણ કરવું. એક અક્ષર પણ જો નામ લેવાય તો એને ગતિ આપનાર બનશે. તો ખાસ ત્રણ દિવસ સુધી, આમ તો બારે બાર દિવસ એની પાછળ લિંક એટલે કે આંસુ પાડવા જ નહીં, પણ ખાસ જ્યાં સુધી આ કથા ચાલુ છે ત્યાં સુધી કદાચ કોઈ મહેમાન આવે તો એને પણ કહેવું કે ભાઈ ગરુડ પુરાણ ચાલુ છે એટલે રુદન ન કરવું. કારણ કે અમે ઘણી જગ્યાએ જોઈએ છે કે માણસની કમાણી ખબર પડે કે આ વ્યક્તિ જીવનની અંદર શું કમાયો છે, કે જ્યારે પરિવાર ભેગો થઈ, એના સ્વજનો ભેગા થઈ, એનું કુટુંબ ભેગું થઈ, એના આત્મજનો ભેગા થઈ અને આવું જ્યારે ધર્મ કાર્ય કરે ત્યારે સમજવું કે મૃત આત્મા છે એ કાંઈક સારા કર્મ કરી ગયો છે. નહીતર તો એની પાછળ વાતું જ થાય, એની પાછળ ધર્મનું ક્યારેય કોઈ કાર્ય થાય નહીં, એનું નામ લેવાય નહીં, યાદ જ ન આવે. એનું નામ જ માયા કીધું છે. ઈશ્વર બધું યાદ પણ અપાવે અને ઈશ્વર બધું ભૂલાવે પણ ખરા. કારણ કે આમ જોવા જઈએ તો ઈશ્વરે બધી જ વસ્તુ એની પાસે રાખી છે. આપણે કહી શકીએ કે એની મરજી વગર પાંદડું હલે નહીં, બધી વસ્તુ એના આધીન રાખી છે. પણ એક જ વસ્તુ એવી છે કે જે મનુષ્યને ઈશ્વરે આપી છે, જેનું નામ છે કર્મ. જેવું કર્મ આપણે કરીએ, જેના માટે કરીએ, એ અવશ્ય એનું ફળ મળે છે, મળે છે અને મળે છે. એમાં કોઈ સંચય ક્યારે હોતો નથી. હા, આપણને સંચય એવો રે ખરો કે આપણે ક્યાં જોયું છે, જોયું નથી. પણ ઘણા મહાન પુરુષો એમ પણ કહે છે, ઘણી વખત જોયેલું પણ ખોટું હોય છે. એટલે ઈશ્વરની અંદર શ્રદ્ધા, ઈશ્વરની અંદર વિશ્વાસ રાખી અને ભક્તિ કરો અને જેટલું ભગવાનનું બને એટલું નામ સ્મરણ કરજો, શાંતિપૂર્વક સાંભળજો. ભગવાન વેદવ્યાસજી કે જેને અઢાર પુરાણ જેને આ લખ્યા છે, ભાગવતથી લઈ ગરુડ પુરાણ, કાલિકા પુરાણ, મહાભારત, સાંખ્ય કાવ્ય, એવા વેદવ્યાસના પ્રધાન શિષ્ય સુત પુરાણીજી અઠ્યાસી હજાર ઋષિઓને લઈ અને નૈમિષારણ્ય નામના વનની અંદર બેઠા છે. અને સર્વ કોઈ ઋષિઓ પોતપોતાના જન્મનો ઉદ્ધાર કરવા માટે, પોતપોતાના કર્મને સાત્વિક કરવા માટે ભગવાનનું સ્મરણ કરે, કોઈ ભગવાનને યાદ કરે, કોઈ મંત્ર જપે છે, કોઈ અગ્નિની અંદર આહુતિ આપે છે, કોઈ સંધ્યા કરે છે.
આવામાં સુત પુરાણીજી ત્યાં પધારે છે. બધા ઋષિઓ ભેગા થઈ ઊભા થઈ દંડવત પ્રણામ કરે, નમસ્કાર કરે, એનું અભિવાદન કરે, એનું સ્વાગત કરે છે. સુખેથી અને શાંતિથી બેઠેલા સુત પુરાણીજી ને આવી અને સર્વ ઋષિઓ મહર્ષિઓ કહેવા લાગે, પ્રશ્ન કરે છે.